સુરત શહેરમાં બાપાનું ઉત્સાહભેર વિસર્જન, ગૃહ રાજ્યમંત્રી Harsh સંઘવી પાલ ઓવારે પહોંચ્યા છે. જી હા, પાલ ઓવારા ખાતે મનપા દ્વારા કૃત્રિમ તળાવ તૈયાર કરાયું અને મોટી સંખ્યામાં ભક્તો બાપાના વિસર્જન માટે પાલ ઓવારે પહોંચ્યા કે જ્યાં રાજ્ય ગૃહમંત્રી Harsh સંઘવી પાલ ઓવારે Ganesh ભક્તોને મળ્યા. ઓવારા પર Ganesh વિસર્જનનું નિરીક્ષણ કરવામાં આવ્યું. સુરત શહેરમાં બાપાનું ઉત્સાહભેર વિસર્જન થઈ રહ્યું છે, જેના દ્રશ્ય આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે ગૃહ રાજ્યમંત્રી Harsh સંઘવી પાલ ઓવારે પહોંચ્યા છે અને મંત્રી હર્ષ સંઘવીએ Ganesh વિસર્જનનું નિરીક્ષણ કર્યું છે.
ના ખૂને ખૂને લોકો નમી આંખો જોડે, ભીની આંખો જોડે ગણપતિજીની વિસર્જન વિદાય યાત્રા ગુજરાતની ચારેય દિશાઓમાં નીકળી રહી છે. ગણપતિજીના દસ દિવસની સ્થાપનામાં રાજ્યના લાખો કરોડો લોકો પોતાની આસ્થા, આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર પોતપોતાના પરિવાર જોડે જ્યારે પંડાલોમાં જતા હતા ત્યારે આપ જોઈ શકો છો કે વયોવૃદ્ધથી લઈને નાના નાના બાળકો સુધી ગણપતિજીની પૂજા અર્ચના કરતા નજરે.